નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ તો પોલીસની બુટલેગર સાથેની સાંઠગાંઠના ઘણા બધા કિસ્સાઓ જોવા મળે છે. હાલમાં કચ્છની કોન્સ્ટેબલ લોકલ ક્રાઇમ બ્રાન્ચની નીતા ચૌધરીનો કિસ્સો તો હજી તાજો જ છે, ત્યારે લીમખેડાના ડીવાયએસપીની ગાડી ચલાવતા ડ્રાઈવર, જે પોલીસ વિભાગમાં જ નોકરી કરે છે, તેનો બુટલેગર સાથે સાંઠગાંઠનો કિસ્સો સામે આવ્યો છે અને આ ડ્રાઈવરને પોલીસે અટકાયત કરી લીધી છે. સાત તારીખે લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દાહોદ દ્વારા લીમખેડામાં એક રેડ કરવામાં આવી હતી, પ્રોહી રેડ. તે દરમિયાન આ ડીવાયએસપીના ડ્રાઈવરની શંકાસ્પદ ભૂમિકાઓ સામે આવી હતી અને તેની તપાસ કરતા તે બુટલેગરને મદદ કરતો હોવાનું સામે આવ્યું હતું. આ વાતને દાહોદ જિલ્લા એસપી શ્રી ઝાલા સાહેબે પણ સમર્થન આપ્યું છે. ત્યારે હવે જોવાનું રહે છે કે આ બુટલેગરને મદદ કરનાર ડીવાયએસપી લીમખેડાના ડ્રાઈવરની સાથે પોલીસ શું કાયદાકીય પગલાં લે છે. હાલ તો તેને અટકાયતમાં લઈ લેવામાં આવ્યો છે. ખૂબ જ મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે.